આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava mahisagar જિલ્લાના લુણાવાડામાં સ્વાભિમાન કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી Kuber Dindor ઉપર બરોબરના વરસ્યા છે. જેવી રીતે શિક્ષણ મંત્રી હાલ આજ દિવસે આજે આદિવાસી સમાજ અને દલિત સમાજના લોકો પોતાના સ્વાભિમાન માટે કાર્યક્રમ કરવા ias neha kumari વિરુદ્ધ જઈ રહ્યા હતા, પરંતુ તેમને રોકવામાં આવ્યા. એટલું જ નહીં, ias neha કુમારીને સરકારી કાર્યક્રમનો હિસ્સો બનાવવામાં આવ્યો, જેમાં આ કાર્યક્રમ દલિત જેમાં આ કાર્યક્રમ શિક્ષણ મંત્રી Kuber Dindorએ યોજ્યો હતો, તેના જ કારણે વિવાદ વકર્યો છે અને chaitar vasava આકરા પાણીએ જોવા મળ્યા. શું કહી રહ્યા છે chaitar vasava તે વિશે વાત કરીશું આ વિડીયો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ias neha kumari જે mahisagarના જિલ્લા કલેક્ટર છે, તેમની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચારો મળી રહ્યા છે, કેમ કે દલિત સમાજ, આદિવાસી સમાજના લોકોએ તેમની સામે બાયો ચડાવી લીધી છે. વાત કરવામાં આવે તો કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani હોય, વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય anant patel હોય કે પછી ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, એ તમામે તમામ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. અને આજે mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે એક સ્વાભિમાન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન chaitar vasava ias neha kumari સામે બરોબરના વરસ્યા હતા. તેમણે પોલીસ પ્રશાસને જેવી રીતે તેમના મ્યુઝિક સાઉન્ડ ચોરી લેવામાં આવ્યા છે તેને લઈને પણ વાત કરી હતી. વાત આટલેથી ન અટકતા તેમણે કહ્યું છે કે આ સંવિધાન છે, દેશ સંવિધાનથી ચાલે છે. દલિત સમાજ, આદિવાસી સમાજ, લઘુમતી સમાજ, ઓબીસી સમાજનો આવાજ છે સંવિધાન. અને જે રીતે ને ias neha kumari જેવી માનસિકતા ધરાવતા સિસ્ટમમાં રહેલા જે લોકો છે તેમની સામે પણ આ મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે સંવિધાનથી આ દેશ ચાલશે. પહેલા તો મામલાને લઈને chaitar Vasavaએ શું પ્રહાર કર્યા છે અને શું વાત કહી છે તે સાંભળી લો.
જય ભીમ. મહામાનવ સંવિધાન નિર્માતા ડોક્ટર બાબા સાહેબના આજે નિર્વાણ દિવસમાં આજે સ્વાભિમાન સંમેલનમાં મંચસ્થ ઉપસ્થિત તમામ આદરણીય નેતાગણ, પોલીસ પ્રશાસનની તાનાશાહી સામે પણ આજુબાજુ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા તમામ ક્રાંતિકારીઓને સલામ કરું છું, સેવા જોહાર કરું છું. અહીંયા આવીને ખબર પડી કે પોલીસ પ્રશાસન અહીંથી સાઉન્ડ પણ ચોરી ગયું છે. ત્યારે પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, તમે માયક અને સાઉન્ડ ચોરી જશો તો પણ અમારા આદિવાસી, દલિત, ઓબીસી માઇનોરિટીનો અવાજ તમે દબાવી નથી શકવાના.
આ અવાજ સંવિધાનનો છે, આ અવાજ બાબા સાહેબનો છે, એને ક્યારે તમે દબાવી નથી શકવાના. સાથીઓ, આપણે સંવિધાનમાં માનનારા લોકો છે, આજે પણ આપણે સંવાદમાં માનનારા લોકો છે, પણ આ સરકારોને આ પ્રશાસનોને આ મંચ પરથી કહેવા માંગીએ છીએ, જે દિવસે આ બાબા સાહેબને માનનારો સમાજ સંવિધાન અને સંવાદ સાઈડ પર મૂકશે, એ દિવસે આ વિસ્તારોમાં આરપારની લડાઈઓ થવાની છે. સાથીઓ, આજની લડાઈ mahisagar જિલ્લાના કલેક્ટર neha kumari સામે માત્ર નથી. આજની લડાઈ એવી વિચારધારા ધરાવતા, એવી માનસિકતા ધરાવતા ગુજરાત અને દેશના અધિકારીઓ સામે છે, એ સિસ્ટમ સામે છે. સાથે સાથે આવા અધિકારીઓને જે લોકો બચાવે છે એ ભાજપ સરકાર સામેની આ લડાઈ છે ને આવનારા દિવસોમાં એ સરકારને પણ કહીએ છીએ, આવી માનસિકતા ધરાવતા અધિકારીઓને બચાવવાનું કામ જો આ ભાજપની સરકાર કરશે, આદિવાસી વિસ્તારોમાં સરકારી એક પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ. લડાઈ તમારી ચાલુ થશે, ચાલુ રહેશે. ત્યારે આ વિસ્તારના ભાજપના મંત્રી, તમારા ના મારા મંત્રી નહીં પણ ભાજપના મંત્રી એ કલેક્ટર બેનને બચાવવા માટે હવાતિયા મારે છે, હવાતિયા મારે છે ભાઈ. અહીંયા મોટા મોટા તાઇફાઓ કરે છે આદિજાતિ મંત્રી Kuber Dindor પણ સાંભળી લે, અમારા બાળકોને શિષ્યવૃત્તિ આપવા માટે બજેટ નથી એ ભાઈ પર, અને આવા તાઇફાઓ કરવામાં કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે આદિજાતિ બજેટને, એને પણ ઓળખી લેવી પડશે. કબીરભાઈ ડિંડોરને કહીએ છે, નેહા કુમારીને તો અમે છોડવાના નથી. તમારામાં પાણી હોય, આ વિસ્તારોમાં શિક્ષકો નથી એ શિક્ષકો મૂકો. તમારામાં પાણી હોય, તમારી સરકારમાં પાણી હોય, શાળા બનાવો. આ વિસ્તારમાં સિંચાઈના પાણી નથી એ કરો. અને એ પણ નહીં કરશો તો તમારા જેવા મંત્રીઓને પણ આ વિસ્તારોમાં અમે ઘૂસવાની દે બહિષ્કાર કરીશું. ત્યારે આ માનસિકતાઓ સામે આજે એક થનારો આદિવાસી, દલિત, ઓબીસી માઇનોરિટી, દલિત, વંચિત, ગરીબ આ સમાજનો અવાજ કોઈ નહીં બચાવી શકે. પોલીસ વિભાગના અધિકારીઓને પણ આજના જાહેર મંચ પરથી કહીએ છીએ, અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પીઆઈ, પીએસઆઈ, એસપી હોય કે કલેક્ટર હોય, આપણો પગાર પ્રજાના ટેક્સમાં આવે છે. આપણે બધા આ પ્રજાના સેવક છે અને આપણે સેવા કરવા માટે આવ્યા છે.
ત્યારે આ બધા ધારાસભ્ય, આ બધા મંચસ્થ નેતાગણ માત્ર neha kumari સામે નથી લડવા માટે આવ્યા, આ સિસ્ટમ સામે લડવાનો સમય આવી ગયો છે મિત્રો. સંવિધાન બચાવવાનો સમય આવી ગયો છે. આજના મંચ પરથી કહીએ છીએ, ફરી પણ સરકાર નહીં જાગશે, આ neha kumari સામે ખાતાકીય તપાસ નહીં કરશે, એમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી નહીં કરશે, તો જિગ્નેશભાઈને હું કેમ છું, આવનારા દિવસોમાં કાર્યક્રમ ગાંધીનગરનો ગોઠવો, હજારોની સંખ્યામાં ત્યાં ઉમટી પડીશું અમે. એને સસ્પેન્ડ કરે ત્યાં સુધીનું આંદોલન ચાલુ રહેશે. માત્ર mahisagar જિલ્લો નહીં, આવનારા દિવસોમાં અંબાજીથી ઉમરગામ સમગ્ર ગુજરાતના લોકોને આહવાન કરો અને ગાંધીનગરમાં કાર્યક્રમ રાખો. neha kumari તો શું, એના જેવા જેટલા પણ માનસિકતાવાળા કલેક્ટરો હશે બધાને આપણે સસ્પેન્ડ કરાવીને રહીશું. ત્યારે સાથીઓ, આવી જ એકતા, આવો સહકાર બધા સાથી ધારાસભ્ય મિત્રોને આપતા રહેજો. જ્યારે પણ આહવાન થાય મોટી સંખ્યામાં આપણે ફરી પણ ઉપસ્થિત થવાનું થશે તો થઈશું. આજના આ કાર્યક્રમમાં આપશો અનેક મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા સુધી પહોંચેલા છો, ત્યારે સૌને સૌનો આભાર માનીએ છીએ. સાથે આવો જ સહકાર તમારો મળતો રહે અપેક્ષા પણ રાખીએ છીએ. સમયના અભાવે અહીં વાણીને વિરામ આપીએ છીએ. જય જોહાર, જય ભીમ, જય આદિવાસી.
આ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava તેઓ આટલેથી ન અટકતા શિક્ષણ મંત્રી Kuber Dindor ઉપર તેમણે પ્રહાર કરતા કહ્યું છે કે આદિવાસી સમાજના લોકો આજે પોતાની શિષ્યવૃત્તિ માટે વલખા મારી રહ્યા છે, તો ભણવા ઈચ્છે છે, પરંતુ શિક્ષણ મંત્રી છે તે લાખો કરોડો રૂપિયાનો ધુમાડો કરી રહ્યા છે. શિષ્યવૃત્તિ જે આદિવાસી વિદ્યાર્થીઓને આપવાની જરૂરિયાત છે તો ત્યાં સરકારી કાર્યક્રમો યોજીને તાઇફાઓ કરી રહ્યા છે. તેમજ આટલું જ નહીં, તેમણે જે પ્રકારે પ્રહાર કર્યા છે અને એટલું કહ્યું છે કે તમારામાં પાણી હોય તો આગામી સમયમાં આદિવાસી વિસ્તારોમાં શિક્ષણની વ્યવસ્થા હોય, શિક્ષકોની વ્યવસ્થા હોય તે કરવામાં આવે. જો આ પ્રકારની પરિસ્થિતિ અને જે વ્યવસ્થા ઊભી કરવામાં નહીં આવે તો શિક્ષણ મંત્રીનો પણ બહિષ્કાર કરવામાં આવશે અને તેમને તેમના વિસ્તારોમાં પણ ઘૂસવા દેવામાં નહીં આવે તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારતા હવે માહોલ ગરમાયો છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.